કલેક્ટર પ્રભવ જોશીનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાઇડ્સ અંગેની એસઓપીમાં કોઈપણ જાતનો ફેરફાર નહીં. એસઓપી લોકોની સુરક્ષા માટે તૈયાર કરવામાં આવી છે, ત્યારે હરાજીમાં મને આશા છે કે રાઇડ્સ ધારકો હરાજીમાં ભાગ લેશે અને રાઇડ્સ ચાલુ ન થાય તો મેળાના અન્ય આકર્ષણો પણ તેમાં રહેલા છે તેવું કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જી, આજે 3:30 વાગે જે રાઇડ્સ છે એની હરાજી રાખવામાં આવેલ છે. જે સરકારશ્રીના એસઓપી છે એ નાગરિકોની સુરક્ષાને ધ્યાને લઈને બનાવવામાં આવેલા છે અને જેમાં કોઈ ફેરફાર શક્ય નથી. મને ઉમ્મીદ છે કે આ વાતને રાઇડ્સ સંચાલકો સમજી આ હરાજીમાં ભાગ લેશે. નિયમો જે આવ્યા છે એમાં બંને કેટેગરી છે. 3 મહિનાથી ઓછી એટલે હંગામી રાઇડ્સ અને કાયમી રાઇડ્સ એટલે 3 મહિનાથી વધારે, બે પ્રકારની કેટેગરીઓનું એમાં નિયમોમાં ઉલ્લેખ છે અને જે ગાઈડલાઇન્સ સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલી છે એનું પાલન અમારે કરાવવાનું રહેશે. આ મને લાગે છે કે હજી આ બાબતે કંઈ ટિપ્પણી કરવી એ થોડું વહેલું હશે. જેમ મેં અગાઉ પણ કીધું, મને પૂર્ણ વિશ્વાસ છે કે જાહેર જનતાને હિતને ધ્યાનમાં રાખી રાઇડ સંચાલકો 3:30 વાગે આજે હરાજીમાં ભાગ લેશે. લોકમેળામાં વિવિધ વેચાણની જુદી જુદી આઇટમો, આઈસ્ક્રીમ, ખાણીપીણીની સ્ટોલો, સંગીત સમારોહ વગેરે યોજાશે.
એક પેડ માં કે નામ અંતર્ગત ઈડરના ઓડા ગાર્ડન ખાતે જે રીતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં